રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના સાડા છ પોણા સાત જેવું થાય છે અને ભાદરેથી જ વ્લોગ ચાલુ કર્યો. અહીંયા જ નાઇટ ડ્યુટી હતી, અહીં જ આવ્યા હતા પાણી વારવા, બે જણા હતા. પછી સાડા પાંચેક વાગે ગામમાં ગયો હતો, આને મૂકી આવ્યો. એને ભેંસ દોવાનો ટાઈમ થઈ જાય એટલે પછી એને મૂકી આવ્યો. ચાલો મૂકીને મોટો પાવામાં હવે અહીંયા ભાદરે એક બે નાકા રહ્યા છે ખાલી. આગળ જો કે લાઇટ વહી ગઈ, એટલા દિવસે પાણી ચાલુ કર્યું ને એમાં આજ લાઇટ નામી રહી આજની નાઇટમાં, નકર રાત નદી બધું હરખું હતું. એટલે આજ આખી રાત લાઇટ રહી. આગળ ગઈ. જો અમે પાણી વારવા આવ્યા ને અહીં માથે ગામમાંથી સાંજે ત્યાં ગઈ હતી, પણ એ ખાલી નોર્મલ જરાક જ ગઈ હતી, પાછો ઝબકો નથી માર્યો. અટાણે ગઈ સાચો. એટલે હવે એક કલાક રહી જાય ને એટલે ભાદરે ટૂંકમાં ભાદરે ને વાંતા છે પાણી નીકળી ગયું હોય એક ને અહીંયા એક કલાક લાઇટ રહી એટલે પ્રથમનું પાણી કમ્પ્લીટ થઈ જાય. હાલો લાઇટ હે ને કલાક હાટું થઈને અધૂરું તો રાખ્યું, ઘડીક વાટ જોઈ આવ્યું નહીં. પછી હવે કોરા નાકા મૂકીને હાલો હવે જાઉં ઘેર. હમણાં કટકી મોર પી ગઈ હતી, એ કોરી ગયો અને એમાં વચમાં પીરી હતી, એ વનક માંડી છે લેવા. પાણી પીએ એટલે કારી તો થઈ જ જાય અને કોરી એ ગઈ છે. હવે આ પાણી પી લે ને એટલે દવાનો રાઉન્ડ લેવો જોઈએ. એટલે દવા છાંટીને વીહક દી થઈ ગયા છે. અટાણે ઈર ઘણી છે માંડવીમાં, એટલે ઈરનો ફૂગનાશક ને એ બધો રાઉન્ડ લેવો જોઈએ. ને કાલને વારે છાંટા આજ સવારમાં આવ્યા હતા અને વાદળછાયું છે, આવા રેડા ઝાપટા ચાલુ છે. થોડો થોડો વરી આવી જાય. અટાણે માંડવીમાં પાણી ભર્યું માથે. નદીમાં પાણી છે ને રાતે બધી મોટરું ચાલુ હોય ને એટલે ધીરું પડી જાય. પછી દીની વરી લાઇટ આવ જાવ કરીએ એટલે પાણી વધી જાય. વરી દિયાસમાં થાય ને ત્યાં આ પાણી આ વહી જાય ને એનું ડબલ થઈ જાય, આટલું પાણી વરી વધી જાય. વરી સાંજે મોટરું ચાલુ થાય એટલે વરી પાણીની ખેંચ પડે એટલે વરી ઘટી જાય. પણ આમ ઘણા વયા બેક મોટરું અટાણે વહી જાય છે અને ધીરે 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 વધી.
જય શ્રી કૃષ્ણ. હમણાં તો હે ને કેટલા ધક્કા વાડીએથી ઘેરની ઘેરથી વાડીએ ખાય ને કંઈ ખબર નથી. અહીં છે જાય વળી મને છ વાગે તમને કહ્યું તો એની વારે મૂકવા આવ્યા, વળી પાછા એ ગયા હતા તો એ રહી ગયું પાવાનું. બધી વાત તો કરી. હા, અમે હવે અટાણે ફુવારા બદલાવી આવી, પછી લાઇટ આવીએ તો એ ફુવારા એનું કામ કરીએ. અને વાંહે દોઢ કલાકનું હોય ને ફુવારા દોઢ કલાક હાલીએ. એ બાપુ કે હવે હું ધ્યાન રાખી ખાલી આમ ફેરવી આવી દહીં.
મારે ધારીએ ફુવારા ફેરવવાના હતા એ ફેરવી લીધા. આજ બે જણા આવ્યા હતા, ગાય ઘા ફરી ગયા. કાલે એકલો હતો, થોડીક વાર લાગી હતી. બે જણા હોય તો બબે ઉપડતા જાય ને ઓલું એક હોય તો એકલો ઉપડે.
પાણી આપણે એમનેમ છે, ફુવારામાં ખૂટતું નથી. કાલ ભર્યું તો ન્યા ન્યા હે. રાતે બે કલાક આવી લીધી આ ફુવારા. કાકાની અહીં પાણી વાળતા હતા ને એની બંધ કરી દીધી હતી. અહીંયા ન્યા વળી પાણી આવી ગયું હે. ફુવારાથી તો એમ ટૂંકમાં ચાલુ રહે અને ફુવારા જેવો મેં વરહે. કાલ રાતના છાંટા અહીંયા ઘણા હે. ટૂંકમાં ફુવારા હાલે ને કેમ તાજું થઈ જાય, આટલા છાંટા હે કાલના માર્ગમાં ટૂંકમાં ખાબો છે ભરાઈ ગયો એવો. હા, ખાવા જોઈએ લઈ લે. ચીબડા થઈ ગયા હે આપણે. હજી ઉમ કુણા ને કાચા હે, આસણા કરવામાં ના
બોલી રાખજે ને, મારે ગીત વાગે છે તો કોપીરાઇટ આવી.
ના કોપીરાઇટ ને બોલતા હોય એટલે ના આવે.
હા, કહું બોલે રાખજો, બંધ ના થઈ જાય, આવી જાય. મારે ગીત બંધ ના કરવા, કેમ કે આમાં હે ને ખીચો રાખ, ખીચામાં રાખેલો હોય, પછી એમાં કે ટાંકણી મારેલો હોય, નકર ફોન ક્યાંક પડી જાય.
ફુવારા ફેરવતા હોય એમાં માંડવી પડી જાય ક્યાંક. પછી ઘણી વાર પડી જાય.
હા,
પછી મને કે ફોન કરો તો મારો ફોન ક્યાંક પડી ગયો માંડવીમાં.
મને આઈફોન રાખવાનું ક્યાં ભેગું, પણ હું એવા હાટું જ નથી રાખતી. મારે ફોનનું કઈ ઠેકાણું ના હોય.
ખાતું રેડી યારે પણ
હા, ફોનમાં ખાતું રેડી રે. ફોનમાં રોટલા ઘડાતા હોય ત્યાં પડ્યો હોય, શાક વઘારતું હોય તો તેલ આગળ નીમ પડ્યો હોય, એટલે હે ને હું ફોન તો અલામો રાખું જ અને મારે જાય નહીં ફોન. રેડિયા ખાતું હોય પણ મારા ઘરથી ફોન જાય નહીં જાય.
જાય નહીં, જાય નહીં ઘડીકમાં. એ સાચું. અહીંયા હે ને આ નવી વાવનો ગાર ને પેડો હતો, અહીંયા જરાક આટલાકમાં માંડવી ઝીણકી છે, ફૂટકી નથી, પણ એમાં ફૂલણું જોતા તમે હા પેરકાયો એમ ફૂલણું અટાણ આવી પડ્યું. અને માંડવીની રોનકે પણ એમ છે અટાણે. એમ તમને હેડો ખબર પડતી હે. અડધું ઓલે ફેર અડધું પાયું હતું ને, આની કોમ દહ ફુવારા દહ ફુવારા ઉની કોમ મૂક્યા હતા. જો વાંથી પટો એમને જો ઓલી કોરી ગઈ પલ્લી માછલી વાટડી કોરી ગઈ, આ કોરતી આવે ટૂંકમાં વાહે પીતી એટલો ફેર હે. માંડવીની રોનકમાં કઈ ઘટતું નથી, ઘટે તો વરસાદ ઘટે. વરસાદ આવે છે બે દિવસે રેડા કાયમ ચાલુ છે, એટલે આને તાજું તાજું થઈ જાય. માછલાને ત્યાં હેમ્બર પાયું હતું ને કટકાવથી, એટલે પાણી આમ આમ ફૂલ પીધું, હેસેકનું પાણી પી ગઈ છે. ને તાજી બેડવારું હતું તો બધા તાજી બેડવાળા હતા, પણ ઉમાં આપણે ફુવારા એવા હારું જ મૂક્યા હતા, પાણી હેલું હાલે થોડું. આની તો હજી પીધું છે ને એમાં આ માંડવી છે ને હજી થોડી ઝીણકી છે ગિરનાર આપણે, એટલે આમાં હજી છે ને વખેડું હાંકવું જો હે, ખડ ઉઠીએ ઝીણું ઝીણું પાયું ને એટલે આમાં હજી વખેડું હાલે, બાકી ઉમાં વખેડું હવે નહીં હાલે. આમાં હજી એવું લાગે ને તો એકવાર રેમાની નામી કરી અને હાંકી જવા હે. અમારે અહીંયા વાવમાં છે ને દોજિયા પાણી છે, દોજિયા પાણી હોય ને એટલે ધીરે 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 ભરાઈ જાય. જોજો અહીંયા પાછી ભરાઈ ગઈ આખી, એટલે ટૂંકમાં હતી ત્યાં સુધી, આખી નહીં અડધી, પણ ટૂંકમાં હતી ત્યાં સુધી આવી ગઈ. હરી ટૂંકમાં બે ચાર કલાક છૂટ મોટર બે ત્રણ કલાક હાલે, ફુવારામાં તો વધારે હાલે. દોજિયું પાણી હોય ને ધીરે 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 વળી બેકદી પડતો થાય ને એટલે ત્યાં પાછું હોય અહીંયા આવી જાય.
આમાં હવે બીજી વાર વિચારીએ, હમણાં જ્યાંથી મૂક્યા હતા ને ત્યાંથી મૂકી અને અહીંયા જરા જરા હેઠો બાકી રહી ગયો હતો, ફુવારા નહોતા પૂગ્યા ને. અટાણે કંઈ ખબર નથી પડતી, અટાણે બધું સરખું હોય. છાંટા આટલા હે ટૂંકમાં કાલ રાતના. હાલો, અહીંયા બધી રાહ ત્રાહ કરવાની હતી થઈ ગઈ. હવે ઘેર જઈ ખાઈ પી અને ઘડીક વાર આરામ કરી. અને મારે છે ને બ્લોગમાં જરાક ઓલું ટૂંકમાં ટૂંકમાં બહુ આવ્યા રાખે, ટૂંકમાં ટૂંકમાં કયા રાખું બહુ જ એ શબ્દ હોય જ મારે. ઓલું ના કે તકિયા કલમ, એટલે તકિયા કલમ જેવું થઈ ગયું, ટૂંકમાં તો હોય જ. અને આને ઓલું હોય હેને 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 લઈ ના બોલવું હોય ને તોય ધરાર બોલાઈ જાય, લઈ જરાક હલવી લેજો.
જય શ્રી કૃષ્ણ. હાલે જો ટૂંટાના હે ને હવા પાંચ જેવું થયું હે અને હવે હું અટાણ ભણીને આવતી રહી. હા, માં હે ને લુગડામાં પાલસી કરે હે.
ધાના હે ને સાડા પાંચ થયા હે, ભેંસ દોવાની થોડીક વાર હતી, પાલસીનું કામ હાલે છે. પાલસી કેમ કરીને એ જારો તમને હરખી આંગળી વાત કરું. બાપુ લુગડા પાલસી કરું અને આ ગયા હે વાડીએ. ઉજાગરો હતો ને એ હુતા હતા ચારક વાગે સુધી. ચાર વાગે બાપુનો ફોન આવ્યો કે હવે વાડીએ જાય ને તો લાઈટ હે ને હેઠો પલળી જાય. એ વાડીએ ગયા, બાપુ ભાદરેથી પાઈને આવતા રહ્યા આંગળી જો. અને હું હે ને પાલસી કરું, હું પાલસી એવા હાટું કરું હું કે બાપુને હરિદ્વાર જવાનું હે.
વડે અવાજે બોલો જરાક, વડે અવાજે બોલો જરાક.
હમ અવાજ નથી આવતો?
આવતો હે પણ આ પંખો હાલે ને એટલે બહુ નહીં આવતો.
હા, એ થતું હવે પંખો બંધ કરી દીધો તો કરી દેજે, બંધ કરી દે. હરિદ્વાર હે ને બાપુ, રમેશ બાપુ અને પરબત મામા એ ત્રણ જણા જાય છે. આપણે વડામાં દાદા બે વહીયા રહ્યા ને તેના ફૂલ ધરવવા. એટલે ટિકિટ તો બુક વહેલી કરી લીધી હતી, દાદાને અવસર નતો ગયો ને મોડે જ કરી લીધી હતી, પણ તારીખ આ આવી હતી સાત તારીખે જવાની હે, આજ પાંચ તારીખે, કાલ છ નો પડ્યો હતી, સાત તારીખે અહીંથી હાલતા થવાના હે. એ બધી આજ જો કંઈક લુગડાની તૈયારી આજ કરી લઈ, પાલસી કરી લઈને થેલો ને બધું કમ્પ્લીટ આજ ધોઈને હરખું કમ્પ્લીટ કરીને રાખી લઈને કાલ કંઈક નાસ્તો બનાવ્યું. બાપુને ઊંઘ તો નાસ્તો નહીં હતા બધું જોડે, પણ બાપુ બહારનું ઓછું અહીંયા ખાય અને એની સામે જો માર્ગમાં ખાવા હાટું કોઈ વસ્તુ જોતી હોય અને મિષ્ટાન આપણે મારે મિષ્ટાન બનાવવું, ફરસાણ ને એવું તો કંઈ નથી બનાવવું, ના પાડતા હતા. મિષ્ટાન પર્વત મામા કહેતા હતા ત્યાં લાડવા બનાવેલા હે અને અહીંયા હે ને મારે કંઈક માંડવી પાક કે એવું જી બાપુ કહે ને એ બનાવી દે. હું આજ ત્યાં લુગડાનું કામ કમ્પ્લીટ કરી લઈએ. ઉજાગરો હતો ને મોડા મોડા ઉઠ્યા ને ખાલી લુગડાનું જ કમ્પ્લીટ થાય. હજી કાલનો જે આખો હે અને પાણી વારવાનું હવે હે નહીં, ના કોઈ ફુવારા ફેરવવાના એવું હે એ ત્યાં આયા ને જાહે એટલે મારે જરૂર પડીએ નહીં. અને લાઇટે નામની બપોર ગણે આવી ને તે ભાદરે પી ગઈ.
ને આપણે હે ને દાદા સાત તારીખે અહીંથી જાહે, ચાર વાગે બસ બસમાં કાં ટ્રેનમાં બેસીએ અને ભાઈ આઠ તારીખે પાછો અહીંયા આવ્યા, એટલે થોડાક દી નહીં મળી શકે પાછી સાતમ આઠમમાં હા, હાતમ આઠમમાં હે દાદા.
પાછા બાપુ પછી હે ને આઠ આઠ નવ દીમાં બાપુ આવતા રહે.
હા, દાદા હે ને હાતમ ને આગલે દી આવતા રહે એટલે તઈ ભેગા થઈ શકીએ. દાદાને ઉલેથી જવાનું ને ભાઈને એને પરમ દી આવી એટલે
અને બેન હે ને એમ કે માં આપણે મામા ઘેર હાથમ કરવા જવું છે, જવું છે. પણ મેં કહ્યું માં દાદાને ભાઈ ભેગા ના થયા હોય તો ભાઈને આપણે મૂકીને જવાનું મન ના થાય અહીંયા, અને લઈ જઈએ તો પછી ભેગો ના થાય ભાઈ. ચાલો જો હું આગળ આગળ હું થાય, જેવું ભગવાને ધાર્યું હોય એવું થાય. બાકી અટાણે આપણે જે કામ છે ને એ કરવા મની, પાલસી કરીને બાપુને જવાનું એનો થેલો પેક કરી દઉં, એને નાસ્તો બનાવીને પાણીમાંથી ઘણા ભરવા થયા. હજી વાડીએ કામ ઘણું ખાયું, હિનેટ કરવાનું, દવા છાંટવાની, પણ એ તો ધીરું ધીરું આવેલું રહે ને. બેનનો હાથ રહી ગયો લાગે નહીં બેન, ફોન પકડીને હાથ બહુ રહી જાય ને.
તો એક આમ નામ રોગો પકડે રાખો.
બેન અહીંથી ભણીને આવી અને એને તો હે ને રક્ષાબંધન પછી એને બે ત્રણ દી ભણવા જવાનું હે ને, મને આજથી બહુ કહે કે માં કે હું ના જાઉં તો ભાઈ આવે તો.
તમ દી જવાનું હે.
મેં ભણવા તો જવું જોઈએ, ભલે ને ભાઈ આવતો હોય, ભણવા તો વચમાં તારે જવું જોઈએ. ના તો હે ને હાઈ છે ને દી ને રાત બે ટાઈમ કામ, પાણી વારવાનું કામ હતું ને એ લુગડાનો આટલો બધો આગો થઈ ગયો ને ધોવાતા ત્યાં આવે છે. જો અટાણે આજ આખા દીમાં લાઇટ રહીએ ને ધોઈ નાખ્યા. નવરી હોઉં ને તો લાઇટ ના હોય અને લાઇટ હોય ને તો વાડીએ જવાનું હોય, એટલે લુગડાનો આગો એવો થઈ ગયો તો આખો ખાટલો ભર્યો છે. કંઈ ફૂકવવાના છે, કંઈ ખકેલવાના છે અને કંઈક પાલસી કરવાના છે, એ ત્યાં બાપુના ને એ પડ્યા છે. બાકી વરસાદ આવી જાય ને તો બધે જ વધારે શાંતિ થાય. અને હે ને આખરી તમે કહેતા હો કે અહીંયા પાલસી પણ હે ને પાલસી લુગડા ઉપર મૂકી કમર અહીં જોઈ લઉં કે કેવી તપે છે, નકર લુગડું બહુ તપેલું એવું ઓટોમેટિક તો હે, પણ તો એ ચોટી જવાની બીક લાગે. અને હે ને આમ પાલસી બધા લુગડામાં ઓછી જ કરી, પણ આ તા
કેમ બહાર જવાનું હોય ને તો કરે.
હા નવા લુગડાને ઘરડું હોય ને બહાર જવાનું ને તો એ લુગડામાં પછી બે ત્રણ પાલસી હાલે હાલે એ હાલો તો પાલસી થોડાક મારા લુગડામાં કરી લઈને ત્યાં ભેંડો બેન થઈ જાય.
માખી ઉડાડવા ગઈ ને આમ કેમેરા આગળ હાથ આવી ગયા.
છ માં થોડીક વાર હે.
મને તેમ થયું તમે હાલો આગળ હાલો પાલસી કરે, મને એમ થયું તમે બરકો કે હાલો પાલસી કરવા.
ના ના.
છ વાગી ગયા હવે.
આવો આવો બેન બા, તમે બગીચામાં આવ્યા?
હા, માં જો કઈ કરે હે, શું કરો?
જો માં, આ બધા ઝાડવા પાયા.
હમ
બે વાગ્યાની પાતી હતી, લાઈટ હતી નથી, પછી પાયું.
હમ
તારા હાથમાં એટલા જામફળ ગોયતા હાલે. એ આ માલ વાં સુધી જો બધું પાયું. આ તારી ઓલા ઓલા તારા જતા ઓલા ચડે હવે શું કહેવાય એને,
હમ કેને આપણે માથે લઈ આવ્યા ને, બખલ ગયા તો ત્યાંથી લઈ આવ્યા. હું નામ ભૂલી ગઈ.
હાસલા જેવું.
એટલે શું કહેવાય, ડ્રેગન ફ્રૂટ.
આ ડ્રેગન પાયા.
હમ
આમનામાં ચોરા આ બધું પાતી ગઈ, મેથી ગઈ. જોવાય એક લોહીયો ખડ થઈ. ટમેટી, રીંગણી, મરચી, ભીંડા, ગુવાર
હમ
કુવાદાણા, આંબા,
અને હવે હે ને ઓલો જે આપણે સુકાઈ ગયો તો નાખો, એ પાછો વળી કોરવા માંડ્યો.
જામફળી.
તો બાપુને દેખાડ્યો હે, જો નીચેથી કોરવા માંડ્યો, ઉપર તો સુકાઈ ગયો.
એમાં હે હમ. આ બધા જો પાછા મીંડા નવા થાવા.
હમ હું કઈ ખ્યાલ આપણે બગીચો નામી થતો નામી જાય છે. હવે બધું લીલું છમ.
ઈ બેન તો મન તા ખબર નહોતી, તું મને બધું પૂછે ચાલુ છે. લાવ જય શ્રી કૃષ્ણ કહી દઉં. <laughs> જય શ્રી કૃષ્ણ.
આ એ ગુલાબ હશે. આ હે ને ગુલાબી છે અને આ ધોરા હે. ધોરા તો આપણે ઉતારી લીધા હતા. આ ગુલાબી અને એક વાં હે ને એમાં એમ હે, જેટલા આપણે ઉતારીને એટલે વધારે થાય રાખે એ ગુલાબમાં. માં જો ઠામણા, આ ઠામણા કાં લુગડા હુકવે.
હાલો, હું આખણી છે ને વાડીએથી આવ્યો, મારે થોડો છઠ્ઠો પાવાનો હતો, ધારી ફુવારા બદલાવાના હતા, એ બધું કરી આવ્યો. લાઈટે વહી ગઈ, રોટલા ઘડાય એટલે ફટફટાથી સંભળાતી લાગે તમને.
રોટલા ઘડાઈ છે ને એની હાટુ થાય છે ચા.
હા, રોટલા ઘડાય અમારે બેન, લાઈટ છે નહીં.
લાઈટ છે ને.
મસ્ત બને હો બેન હવે. અને બ્લોગ તાને બનાવ્યો, કહ્યું તમે તો બાપુ જાય છે હરિદ્વાર, એ બધું કહીએ એની કંઈક તૈયારી હાલતી હશે.
હમ.
બસ બસ બસ, બાપુ જાય છે કાલના દીકરીને સાત તારીખે એ પરબત કાકા રમેશ બાપુ એ તો બધું આને કહ્યું કે હું વળી બે વાળી પાછું.
મારે
કહી દીધું એ બધું, કહી દીધું બધું.
હે હા, એટલે જ ને, એટલે એ જવાના હે એમણા ઉલેબી. અને બાકી પાણી હવે નીકળી ગયું એક પાણી ને નવા પડામાં ફુવારા ફેરવીએ ને પાછા એ પી જાય ને એટલે બીજું પાણી ફુવારા નીકળી જાય. પછી ધારીમાં ઓલી વાવે તો ઉનાળે એમ ચાલુ રાખે.
અમે હે ને અમારા વાવનો ખર્ચો અને જમીન સુધારવાનું, ટૂંકમાં લેવલ કરવાનો, એ ખર્ચો ભગવાન અવાર પરબાર રોજ વસૂલ થઈ ગયો, થોડે લાગી ગયો.
વસૂલ થઈ ગયો ને. હા,
નકર ધારી એટલે સુકાઈ ગઈ હોત, નવા પડા પાણી પીવું ના હોત.
એ ખર્ચો બધો વસૂલ થઈ ગયો.
બધો વસૂલ થઈ ગયો. મેં ધાર દે
એમાં હે ને શીખાડે આવડે હું પણ ક્યાંય ક્યાંય.
હિખાડે પણ ખીજારા ખીજારા હિખાડે.
પણ એમ નહીં, હું કહું ને એમ ના કરે, હું કહું એમ ના કરે, પછી ખીજાવવું પડે કે ના ખીજાવવું પડે? હું કહું બેન તું હે ને લોટ ભેગો થઈ જાય ને પછી અહીંથી મોહરવાનું હોય હથેળીથી, ટૂંકમાં જો આમ પેલા મોહરતા એમ જો એમ નથી મોહરતી.
હા, એ
પછી હું કહું ના માને, બાપુ કહ્યું પેલા કે હથેળીથી મોહર તો રોટલો અસર થાય, કઈ માયના
પણ લોટ નાખ્યો હોય, પાણી નાખ્યો, પછી આમ લોટ ભેગો કરવો કે ના કરવો,
પણ
થઈ જાય,
લોટ સાઈડમાં ચોઈટો હોય ને હવે આમ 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 આમ.
અરે પણ ના, રોટલામાં હે ને કિંમત મોહરવાની છે.
એ થઈ જાય મહા ને એટલે
જી મસલ લોટ મોહરેલો હોય ને એમ રોટલો હા રૂપારો થાય, વખ વગરનો થાય.
જેટલો મહરાય ને એટલો રોટલો મીઠો થાય.
નકર તો આ બાજરા હોય ને એ વખ વગરનો તો હોય જ. બે ત્રણ દી લોટ થાય ને ત્યાં વખ મૂકી દે, કડછો થાય એટલે હે ને રૂપારો રોટલો થાય જ નહીં. બાકી જીમ મોહરેલો હોય ને રૂપારો એમ રોટલો અસર થાય. રોટલો કે રોટલી એ ચીજ કોઈ મોહર
હવે
<laughs> થાકી રે ને બેન?
હવે હે પછી આવડતા ના હોય તો ખોટું બર કરી નાખે. હું સ્કૂટી કરી નાખું.
પણ આવડતો ના હોય, હા, એ આવડતું ના હોય એને બર કરવું જ પડે.
હા,
પણ મસ્ત બનાવે, ધીમે ધીમે શીખી જાય.
હમ અસલ રોટલા તો અસલ થાય છે.
જો કેવો મસ્ત બનાવી જોઈ લે, ઝીણકો ટપડો.
માં હવે રેડી.
હા, હવે અસલ ગોળ બનાવ.
હાલો, વ્યારા વ્યારા કરી લીધા હે, ઠામણા થઈ ગયા હે. હવે બસ હોવાની તૈયારી હે ને. માને હે ને હજી પાછી હે ને ખોટ નથી, કેમ કે લાઇટ ઘડીક આવે ઘડીક જાય એવું થાય છે એટલે હજી.
એને ભેંડો એ મોર બધી પાર્ટી કરી લેવાની હતી, પણ તમારો એ વિડીયો બંધ કરી લીધો ને ત્યાં ઉતારતા હતા શૂટિંગ, ત્યાં તો લાઇટ વહી ગઈ. પછી લાઇટ વહી ગઈ હતી, ભેંડો પછી શાક રોટલા કર્યા, વ્યારા કર્યા અને લાઇટ આવી હતી. વ્યારા કરવા હતા ને મોર મોર આવી, પણ પછી હું કે વ્યારા કરી ઠામણા વિસરી એક લખા અને પછી પાર્ટી લઈ અને રૂંઢે ફુવારા બદલાવી આવ્યા હતા, એ ચાલુ હતા, તે લાઇટ આવી ગઈ અને દોઢ કલાક બે કલાક થવા આવી ને તો ફુવારા બંધ કરવા ગયા વાડી.
બોલાઈ ગયું. હવે હું કહું કે કેવું?
ના, હવે નથી કેવું.
હાલો, તો આજનો વિડીયો આપણે પૂરો કરી. મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.